નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. વરસાદને લઈ હાલના મોટા સમાચાર સામે આવ્યા છે. રાજસ્થાનના મોટાભાગના વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. જી હા મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો આગામી બે દિવસમાં વરસાદ વિદાય લેવાની શક્યતા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો જો કે ઝાલાવાડ અને બાંસવાડાના કેટલા ભાગોમાંથી ચોમાસાએ વિડ્રોલ લાઇન પસાર થઈ રહી છે, જેના કારણે ત્યાં વરસાદ ચાલુ છે. જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો મધ્યપ્રદેશના નીમચ, ભિંડલ, મુરેના અને સોયપુરથી ચોમાસાઓ પહેલે વિદાય લીધી હતી. જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આગામી ત્રણ દિવસમાં રાજ્યના દસથી વધુ જિલ્લાઓમાં ચોમાસા વરસાદ પણ સમાપ્ત થઈ શકે છે. હા જી હા મિત્રો, મોટી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. દરમિયાન બંગાળની ખાડી પર એક લો પ્રેશર ક્ષેત્ર એક્ટિવ છે, તેના કારણે આગામી અડતાલીસ કલાકમાં વરસાદ પડવાની પૂરી સંભાવના છે. જી હા મિત્રો, ત્યારે વાત કરવામાં આવે તો બસ અત્યારે આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.